ઉના ગીરગઢડા તાલુકાના ઇટવાયા ગામે દીપડાનો હુમલો, ખેડૂત ગંભીર રીતે ઇજાગ્રસ્ત. ગીરગઢડા તાલુકાના ઇટવયા ગામની સીમમાં આવેલા ખેતરમાં ધોળા દિવસે આદમખોર દીપડાએ ખેડૂત ઉપર હુમલો કર્યાની ઘટના સામે આવી છે. ઇટવયા ગામના રહેવાસી બેચરભાઈ નાગજીભાઈ રામાણી પોતાના ખેતરે પાણી વાળી રહ્યા હતા, ત્યારે અચાનક દીપડાની નજરે જોતા ભયભીત થઈ ભાગ્યા હતા. આ દરમિયાન દીપડાએ પાછળથી બેચરભાઈ ઉપર હુમલો કર્યો હતો. દીપડાના આકસ્મિક હુમલામાં બેચરભાઈના શરીરના અનેક ભાગોમાં ગંભીર ઈજાઓ પહોંચી હતી. બેચરભાઈની બૂમાબૂમ સાંભળી ખેતરના શેઢા પડોશી દિલીપભાઈ, શિવલાલભાઈ તથા બાબલુભાઈ દોડી આવી દીપડાને તગેડતો દીપડા ત્યાંથી નાસી છૂટ્યો હતો. ઘટનાની જાણ થતાં આસપાસના લોકોએ તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી, જેના દ્વારા બેચરભાઈને સારવાર અર્થે ગીરગઢડા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની માહિતી મળતા જ જસાધાર રેન્જના ફોરેસ્ટ વિભાગનો સ્ટાફ પણ હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જંગલની બોર્ડર નજીક આવેલા વિસ્તારમાં દીપડાની હાજરીથી ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાયો છે અને વન વિભાગ દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવે તેવી સ્થાનિકોની માંગ ઉઠી છે.